Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું પુલાવ. તેના માટે મેં એક કેપ્સિકમ નાનું લીધેલું છે, બે નાના બટેકા લીધેલા છે, થોડું 100 ગ્રામ જેટલું ફ્લાવર લીધેલું છે, એક ટમેટું લીધેલું છે, આદુ મરચાં અને 100 ગ્રામ જેટલા વટાણા, ગાજર લીધેલું છે એક નાનો કટકો. હવે આપણે વઘાર કરીશું. ગેસ ચાલુ કરી દઈશું, તેના પર એક તવો મૂકી દઈશું. આપણે એમાં એક ચમચો જેટલું ઘી નાખીશું. ઘી નાખવાથી ભાતનો સ્વાદ બહુ જ સરસ આવે છે પુલાવનો. એક અડધા પાવરા જેટલું તેલ નાખીશું, થોડું એવું રાઈ જીરું નાખીશું, એક બાદિયું તજ. હવે આપણે પહેલાં ફુલાવર નાખી દઈશું, એને સોતે કરી લઈશું. થોડી એવી હળદર નાખીશું. હવે આપણે બટેકા નાખી દઈશું, કેપ્સિકમ, ગાજર, બધા જ વેજીટેબલ્સ બધા નાખી દઈશું અને સોતે કરી લઈશું. આપણે વટાણા પણ નાખી દઈશું અને સોતે કરી લઈશું. આદુ મરચાં નાખી દઈશું, લાલ મરચું પાવડર, મિક્સ કરી લઈશું સરસ. કસ્તુરી મેથી નાખીશું. આપણે થોડું એવું આદુ ખમણશું, મિક્સ કરતા રહીશું. હવે આપણે જે ભાત પલાળેલા છે, નાનો મેં 1.5 કપ જેટલા ભાત લીધેલા છે. નાનો આપણે જે આવી છે બાઉલ, એનો એક નાનો એવો કપ લીધેલો છે સાવ, મેં એકની માથે થોડોક લીધેલો છે. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે જે પ્રમાણે ભાત લીધેલા હતા, મેં આ પોણી વાટકી જેટલા ભાત થયા હતા, મેં માપ કરી લીધું હતું. હવે આપણે 2 વાટકી પાણી નાખીશું. આપણે કુકરમાં કરીએ તો 1.5 વાટકી જેટલું નાખીએ. આમાં મેં છૂટા મૂક્યા છે એટલે આપણે 2 વાટકી જેટલું નાખીશું. 2 વાટકીમાં થોડુંક ઓછું રાખ્યું છે. હવે આપણે થોડો એવો કિચન કિંગ મસાલો નાખીશું અને એને હલાવી મિક્સ કરી ઢાંકી દઈશું.
હવે આપણે જોઈ લઈશું આપના ભાત કે ચડ્યા છે કે નહીં. તમે જોઈ શકો છો, હજી થોડી વાર છે, 5 મિનિટ જેટલી. થોડી વાર ઢાંકી દઈશું. આપણા ભાત સરસ ચડી ગયા છે. તમે જોઈ શકો છો, આપણા ભાત તૈયાર થઈ ગયા છે. હવે સર્વ કરીશું. મારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે અમારી રેસીપી તમને કેવી લાગી. સર્વ કરીશું. આપણા પુલાવ તૈયાર છે.